અને અવારનવાર વિવાદોમાં આવી ચૂકેલી મોરબી રોડ સ્થિત મારવાડી યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. મારવાડી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી અને ત્યાં જ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીનો વિડીયો અન્ય વિદ્યાર્થીની દ્વારા કોઈ સ્ટુડન્ટ વિદ્યાર્થી વાયરલ કરતા મામલો બિચક્યો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. rajkot શહેરના મોરબી રોડ પાસે આવેલા મારવાડી કોલેજમાં આંધ્રપ્રદેશની અનેક યુવતીઓ અભ્યાસ સાથે કોલેજની હોસ્ટેલમાં જ રહે છે, ત્યારે એન્જિનિયરિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીની સાથે રૂમમાં રહેતી હતી. જ્યારે એક વિદ્યાર્થીની હોસ્ટેલના બાથરૂમમાં નહાવા ગઈ હતી, ત્યારે અચાનક જ તેની નજર બાથરૂમના ઉપરના ભાગે પડી હતી અને તેનો નહાતી વખતનો વિડીયો તેની રૂમ પાર્ટનર ઉતારી રહ્યાનું દેખાયું હતું. આ ઘટનાથી વિદ્યાર્થીની સ્તબ્ધ થઈ ગઈ હતી અને તેણે તેની સાથે વિદ્યાર્થીનીઓને આ અંગેની જાણ કરતા સાથી વિદ્યાર્થીનીઓ રોષે ભરાઈ હતી અને ભોગ બનનાર વિદ્યાર્થીની અને તેના પક્ષે ત્રણ વિદ્યાર્થીનીએ વિડીયો ઉતારનાર વિદ્યાર્થીનીને ઘેરી હતી અને વિડીયો ઉતારવા બાબતે પૂછતાછ કરતા તે છાત્રાને ફડાકા મારી સાવરણી ફટકારવામાં આવી હતી અને આ અંગેનો વિડીયો પણ ઉતારવામાં આવ્યો હતો. આથી સમગ્ર મામલો કોલેજના સંચાલકો સુધી પહોંચ્યો હતો અને કોલેજના સંચાલકોએ વિદ્યાર્થીનીઓના આંધ્રપ્રદેશ રહેતા વાલીઓને જાણ કરી હતી, જેને લઈ કોલેજના અન્ય વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં કેમ્પસમાં એકઠા થઈ ગયા હતા અને we want જસ્ટિસના નારા લગાવ્યા હતા. મામલો તંગ થતા કોલેજના જ સંચાલકોએ જાણ કરતા કુવાડવા પોલીસની ટીમ કોલેજે દોડી ગઈ હતી અને આક્ષેપ કરનાર તેમજ કૃત્ય આચરનાર વિદ્યાર્થીનીઓને પોલીસ મથકે લઈ જવામાં આવી હતી. ત્યારે આ ઘટનાને લઈ કુવાડવા પોલીસ સ્ટેશનના પીઆઈ રજિયાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના બંને